આ બે પેકેટ લાવીશું, બે નહીં થાય. એ બાને નથી ખાવાની, મારા ભાઈને નથી ખાવાનું. આપણે ચાર પપ્પા ખાય, મમ્મી થોડી ખાય.
પપ્પાને એમ બાનું શું દેવાનું?
બાને નથી દેવાનું.
એને શું બનાવવાનું?
ભાખરી.
બનાવી નાખી.
લોટ બાંધેલો જ છે.
બેઠી બેઠી છે ને એમને મૂંગા મૂંગા ન ઉતારે.
હા, જો લોકો ટમેટા કેપ્સિકમ સુધારી રહ્યા છે. હા, તો ખાય છે ટમેટા, અડધા ખાઈ જાય સુધારતી સુધારતી.
લાઈ દો, ઓલું
ટેસ્ટ કર રહી હું મેં.
આમ ત્યાં માટા મારે છે.
કોથળી મૂકી દો.
જો આમ ત્યાં માટા મારે.
અમે મહેમાન લેવા જઈએ.
આ મહેમાન કામ કરે.
હા.
જો આ ઘુસપુસ ઘુસપુસ કરે છે કાંઈક, ખાનગી વાતો ચાલી રહી છે બંને વચ્ચે.
તમારે તમારે જવું હોય તે ગમે તે જવાય.
પછી આમાં બધા રસા ન હોય ત્યાં.
તમારે જવાનું નક્કી કરવાનું છે.
એ કરો જાઓ.
ઓલી નાની પ્લાસ્ટિકમાં બે ભાખરી લોટ બાંધ્યો, બાનો ને રોટલીનો છે ઈ.
જો આ કેમ કાપે છે, ઊંધું કાપે ઊંધું.
હાલે. તું લોટ બાંધી દે.
અને બટેકાની સાલ ઉખેડવાનું કીધું ને તો એ બટેકું ખાવા માંડી.
બા કે છે હું ખાઈ એમ કે છે તો
હું ખાય બા?
હજુ એ શરબત પીવે છે, બોલો. જે કામ કરવાનું કીધું છે એની કામ નથી કરતી,
આ કેમ અહીંયાથી સીધ રાખી મૂકી છે? હમ
ભૂલાઈ ગઈ.
અડધું કરે આમ. મારે એક જણા નકું કરવા રહેવાનું.
બટેકાની સાલ ઉખેડ.
શરબત પીવા દે.
આ ભાખરીનો લોટ બાંધીશ.
ગ્લાસ તો દે.
આમાં અડધું બટેકું ખાઈ ગઈ.
ધોઈ નાખ ને પાણી વાટીને.
કેટલી મરચી નાખી યોગિતા?
ત્રણ ચાર જો લોટ બાંધીશ.
નથી નાખી ને? સમોસા બા હાટું બનાવે છે ભાખરી.
બા ને એના મમ્મી માટે ભાખરી બનાવે છે.
ખાવણી લઈ તો દસ પડી બે રાખવા કપડું દે.
આવડે છે ભાખરીનો લોટ બાંધતા?
હા મેડમ.
અમારે તેલ ગરમ થાય છે, હમણાં પછી વઘાર કરવાનો છે. ઓલ લઈ તો નિધિ. હા, કેપ્સિકમ ને ટમેટા અને મરચાં ને એવું કટ થઈ ગયું છે.
બટેકા કાસા છે હાવ. કોણે બાફ્યા છે?
યોગિતાએ.
ફરી વાર મૂક દે, પાણી એમનું સીધું પધરાવી જ નહીં.
હજી મેં કુકર ખોલ્યું તો મેં ઠલવી દીધા.
હા બેન જો.
અલે આંધા નમક ઇતના ડાલું, ઇતના ડાલું.
નમક જ્યાદા મત ડાલના હો, ખારા બહુ.
બસ બસ એ બસ.
ચાલુ જ છે. ક્યારે ફ્રીજના બાટલા
બટેકાનો ચૂંદો કરી નાખ્યો છે નિધિ. હવે
તું એ તારો કરી નાખો.
પાછું મૂક્યું બટેકા બાફવા. કાંઈ પા
બટાકા બીજી વાર
બધા લોટ ભૂલ થઈ જાય યાર.
ખોળા કરે ફ્રીજમાં જો.
કયું ફ્લેવર?
જો બે ખા ખા ખોળા કરે.
જો અમે બધા છે ને યોગિતાન ફ્રીજમાંથી ફ્રીજમાંથી પેપ્સી લઈ લઈને ખાવા મળ્યું છે.
ધીમો ગેસ રખાય હો આને.
અને આ બેન અમારા જો
તું મરતી હે.
એ ભાઈ હવે
હા એટલું બેસુરું ગીત ગાય ને.
બકવાસ એટલું બેસું એટલું કઈ ને ન્યા બહાર પડ્યું.
લીંબુ લીંબુ નિસરવાનું ગોતું છું, લીંબુ નિસરવાનું.
જો હું બનાવું છું ભાખરી. આ બેનનો હજી આ કમ્પ્લીટ નથી થયું, ખબર નહીં કેટલી બનાવી રહી.
આ કંઈક લઈ ગઈ મશીન મળ્યું.
તે લોટ જ હોય યોગિતા એટલો બહાર
ઈ ભલે ઈ એને એવો થયું હતું, ઈ રોજ એમ કે આમ કરશો કે આમ કરશો.
બહુ ઓલો લોટ છે, હાવ કોરાઈ ગયો છે.
ઈ મણ વાળી ખાવી, આપણે મણ વગરની ખાવી.
પાછી ભાખરી પેલા મરચા કટ કરવા બેઠી છે ને, પેપ્સી ખાય.
હે યોગિતા,
મારું બની ગયું છે હવે, હમણાં થોડુંક મસાલો એડ કરવાનું બાકી છે.
હવે જરીક પાણી નાખીને લોટ કૂણો કરી દે.
હાલે આ ન્યા રહ્યો ગ્લાસ ઘર નાખ ને બે ભાખરી.
આમ આ ભાખરી બનાવવાનું કીધું ને તો મોઢું બગાડે છે.
આ બીજું કોનું કરવાનું? બીજું કોની કરવાનું?
આ મમ્મી એને કરી નાખી.
તો એક દિવસ આવું છે ને ધૂળેટી દિવસે આપણે સવારથી આમ કેવું છે.
હા.
હવે ત્યાં એટલે રાતે નીકળી જાવ હવે.
તો ઈ જ વાત છે.
હું ઈદ વાત છે એમાં હું રાતે
જો એ તું ભૂલતી નહીં હવે.
વિડીયોમાં
બસ બસ રેડી ભર્યું છે.
મારે ભાખરી કે
એક લોટ બાંધો મેં વણી અને બેન જોડવે છે. એ બહારની રાખજે, એ જાડી રહી ગઈ છે ને એટલે.
આ તો ગડગડી થઈ મને.
બસ કઈ નહીં. જ્યાં મારો ભાઈ છે ને સત્સંગી છે.
જો મારી sandwich તૈયાર થઈ રહી છે.
પાણી વાળું થઈ જશે.
જો આને મોઢે ખીર ને વાળ પડશે, વાળ પડશે. બોલે
આ બેના ગ્રહ નથી મળતા આજે.
બે બાજુ. ભાઈ ગરમી થાય, ઊંચું બાંધે,
ખાવામાં હેર આવે છે તો જો
ઊંચું બાંધજો.
હાથમાં બ્રેડ ને પી
શાંતિ રાખીને તે વીખી નાખ્યું માથા મડી મારા બટેકા વાળા હાથે માથામાં આડી ઘૂઘરી.
આમ રે આમ.
ખાવામાં પછી સોનાના તાર પડે અમારે.
મારે તો ગોલ્ડન ફૂલ છે હેર.
કિંમતી છે પાછા.
ભાઈ મારા હેર જ મારી પહેચાન છે, ખબર તને? જો બેનને ભૂખ લાગી છે ને, એકલા એકલા ખાવા માંડ્યા છે.
જો આ ખાલી ડીશમાં ચીઝ ખમણે છે, ખબર નહીં આમ શું કરવું હોય હવે.
સીધું નાખવા થાય ને કોણ કરે, એક એકમાં કોણ ઓલું કરે.
એટલે પેલા ખાઈ લે તું નિધિ, ઓલી યોગિતા.
કેમ બની ગઈ છે?
હા,
એ ચાલુ કરી દીધું છે સેલ્ફી કેમેરો કરીને કરીને
હવે પીન મારે સાથે ખાવા નથી દેત્યું.
જા ખાલી ચીઝ ભરે છે.
ખાલી
આ ચીઝ ચીઝ આવ્યું તો બ્રેડ મસાલો પડતો મૂકીને ચીઝ વાળી ખાલી બનાવે છે.
પતલી પતલી
આ ખાવાનું ચાલુ કરી દીધું છે.
ઓય હરખી હળવળ કરો, ખાવા દે છે થોડાક બ્રાઉન કલર જેવા.
તપેલીમાં છાશ પીવે છે, સાલિયા નથી.
નકરી ખીજાય ખીજાય જ કરે મને, નકરી ખીજાય ખીજાય જ કરે.
ભળવાની છે.
એ કેવું લાગ્યું યોગિતા ચીઝ વાળું?
યમી.
આ તો છે ભેગી નથી થતી, તો કાપું છું.
હવે કાંઈ
બા તો બા બા તો બાર કહેવાય.
આ બધી કોણ ખાયા કરતા કરે. આ બેન જો મારે sandwich નું કોરું કટિંગ કરવા માંડ્યા છે, ખાવા માંડ્યા છે.
અલે ક્યાં છે છાશ એલી? મોગરી આયા છે, રેવા દે.
આ બેન અહીંયા છે, જો છાશના વાટકા ભરે
નિધિ
ખાઈ ખાઈને જો.
આવડે જ કહી દે નિધિ તમ તારે તારે જેમ નથી કે જ આપણે.
અમારા આટા મારે તો ક્યાંથી પાડું?
પંખાની ફૂલ કરજો.
આમાં જો મેડમ આરામ કરે છે. ખાઈ ખાઈને હવે ટમેટું લઈ લીધું છે. sandwich ખાઈને ધરાણી નથી, ટમેટું ખાય છે.
ભૂખી રહી ગઈ સાજી, જો ભૂખી રહેશે.
હા, ભૂખી રહી છે થોડીક.
કુંડો એક sandwich ખાઈને હજી ભૂખી રહેશે. આમ જો ટમેટું ખાઈ.
યોગિતા બેઠી બેઠી પોતું માર.
જો બકરી કામ કરે છે.
ખાઈ લીધું તો પ્લેટફોર્મ પ્લેટફોર્મ બધું કમ્પ્લીટ સાફ કરીને હવે બેન મારે છે પોતું. બેન ટમેટા ખાઈને હવે પેપ્સી ચાલુ કરી છે. ખબર નહીં કેટલું પેટ હશે એને એ રીતે. હું કે આને એમને ભૂખ જ નથી કહેતા.
લઈ લે
જો હવે જાય છે અમે ઘરે. બેન થઈ ગયા છે ગાડી લઈને રેડી. આમ જો sandwich છે ને ટી શર્ટ ને હોતી ખવડાવી જો.
બસ.
અને આ બકરી જો થાકી ગઈ છે હવે. હવે અમે જઈએ ઘરે, મળી આવતા વ્લોગમાં.
નીકળો.
ચાલો, બાય બાય.
આમ જો આ નીકળો એમ કે.
આવજો આવજો, હાલો આવજો આવજો, આવતા લોકમાં મળવી આપણે.
Bye bye.
હવે અમે જઈએ ઘર બાજુ.